ધોરણ 8, વિષય વિજ્ઞાન, ચેપ્ટર 10 ધ્વનિ. આજે આપણે આવૃત્તિ અને આવર્તકાળ લગતી પ્રવૃત્તિ કરશું. એક સેકન્ડમાં થતા દોલનોને આવૃત્તિ કહે છે.
ચાલો આપણે દોલન, આવૃત્તિ અને આવર્તકાળને લગતી પ્રવૃત્તિ કરીએ. અહીં 14 સેકન્ડમાં 46 દોલન થાય, તેના પરથી આવૃત્તિ અને આવર્તકાળની ગણતરી કરી શકાય. અહીં સૂત્ર પરથી ગણતરી કરતા આવૃત્તિ અને આવર્તકાળ, આવૃત્તિ 3.28 હર્ટ્ઝ મળે છે, આવર્તકાળ 0.30 સેકન્ડ મળે છે.
તો ચાલો આ પ્રવૃત્તિના ફરીવાર કરીએ. આપણે આવર્તકાળ અને આવૃત્તિ ફરી ગણીએ.
અહીં 20 સેકન્ડમાં 30 દોલન થાય છે, તેથી આપણે આવૃત્તિને આવર્તકાળ ગણીએ. અહીં દોલનની સંખ્યા 30 થાય છે અને આવૃત્તિ 1.5 હર્ટ્ઝ થાય છે અને તે આવર્તકાળ 0.66 સેકન્ડ થાય છે.
ચાલો આપણે જળ તરંગ બનાવીએ. હવે આપણું જળ તરંગ તૈયાર. હવે એનો અવાજ સાંભળીએ.
એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યાને આવૃત્તિ કહે છે અને એક દોલન પૂરું થવા માટે લાગતા સમયને આવર્તકાળ કહે છે. ચાલો હવે આપણે આવૃત્તિ અને આવર્તકાળને લગતી પ્રવૃત્તિઓ કરીએ.
અહીં 30 સેકન્ડમાં 20 દોલન થાય છે. તો ચાલો હવે આપણે આવૃત્તિ અને આવર્તકાળની ગણતરી કરીએ.
એ કન્ડિશનમાં આવૃત્તિની ગણતરી કરતા 1.5 મળે છે અને આવર્તકાળમાં 0.66 મળે છે.
અહીં
26 સેકન્ડમાં 42 દોલન પૂર્ણ થાય છે, તો તેના પરથી આવૃત્તિ તથા આવર્તકાળ ચકાસી. આ કન્ડિશનમાં આવૃત્તિ 1.61 તથા આવર્તકાળ 0.61 મળે છે.
ચાલો હવે આપણે જલતરંગ બનાવીએ અને આ ચારેય ગ્લાસમાં પાણી ભરીએ. હવે આપણું જલતરંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એનો અવાજ સાંભળીએ.